ચોધરી કોક દાડા પરણા તનરાતી ના પરણાવું તો માતા નહીં રમાર્યો તો માતા નહીં રમાર્યો રાતી પરણાયો ક ના પરણાયો જગત કે બારની મહિલા બી પણ છેવું કીધું બારની ની બહા દિવ્યની બહનીલા બાદયું તારા અગિયાર એવી ખુવાસી લાયે અરની મરિયાદારહ મરિયાદારહ નું માથે મચવા એવી વેળા ના લાવું તો માતા ને રબાર્યો તો માતા ને રબાર્યો પણ લઘીર બેઠો જેવી રીતે લાવી હું બોલી હોયતી ચૌધરી હેડ ને ચરાળા જાન હેડ ને ચરાળા જાન અમુક નોમના

લગધીર મારો ભગવાન જબરો સા મારો રામ જમરોસા મારો રામ ચમરો સા મારા જોગણી પ્રભુ જબરાશ હું પાલો દરની માતા મારો જોગણીનો રોમ જબરોસ જોગણીનો રોમ જબરોસ

ચૌધરી ના વડોદરાની માતા જેવું બોલી માતા વળજી બોલી વડોદરાની માતા નો આ વડોદરાની માતા ને વડોદરા મેળવા જાજો મારા ભુવા ને ઘાટી લઈ જાજો પણ જાત ભુવો તમે ભોન રાખજો તમે ભોન રાખ ગાડી પલટી મારશે ભુવો મરી જા ચૌધરી મરી જા આવું બોલી બોલો ને બોલી થી બોલો ને હું તો અગાઉ બોલવા વાળી લગીર માતા છું વડોદરા રિંગ રોડ ઉપર ગાડી ચડી અને બે ફોન માં ગાડી પલટી ખબર આવતી હતી ઉલીલા ની માતા ડોઢી પડીર બાર્યો દોઢી પડી રબાર્યો દોઢી ના પડી વોતો મારો ભુએ મરી જોત ઓ ચૌધરી તમે મરી જોત મને જોગણી ના નિમેત મલોતર બાર્યો નિમેત મલોતર બાર્યો

હું તો એવું લગીર બોલી શું ઘણા વર્ષો પેલા આકરુલ મો ઠાકોર નું રજવાડું ચાલતું તું આકરુલ ના ઠાકોર નું રજવાડું જતું રહ્યું રજવાડું જતું રહ્યું મોહન મગનિયાનું જતુર્યું બોલવાના હું પાલો દરલી માતા ઈર બાર્યો દરલી માતા ઈર બાર્યો અને કેશર પટેલનું જતુરવાનું હતું નામ લીવો તો એક એક દરવાજા બંધ કરતી કરતી આવતી હતી મારું હપાડું એને માન્યું વાળું એને માન્યું વખત કોઈ દાડો આપવા નહીં જો પણ તારા રહોડે મારો ભગવાન ઉભો ભગવાન ઉભો દિવાળી બે દિવાળીઓ વચી ગોગાન ન દેજો મને જોગણે ન લઈ જાજો જોગણે ન લઈ જાજો એ અમર્યો વેણ બોલી ઘેરાવું પેઢી પીર પકવું બોલો ન રવા હવે આવું બોલું છું અન જે આશાઓ તારા મનમાં પડી રહી છે એ આશાઓ તારી પાર પાડી ગયો તો ભાઈ બે દિવાળીઓ વચ્ચે મારા દેવાના વ્યવહાર કરી દેજો ભાઈ કોઈક હકુ વાલુ નખજો અલ્યા લલિત ચોનું હોય અલ્યા લલિત ચોનું હોય અને પંકજ ચોનું હોય ડૂબતું તારવાઈશું દરિયો હિલોડા ખાતો તો દરિયાને ઝાલી પાડી નાઈશું ઝાલી પાડી નાઈશું ભલન બાર્યો ઉર્પો નૈણાલી માતા ઈર બાર્યો નાલી માતા ઈર બાર્યો ઓ બગા બે પટોલ હબડો લે સતનો વેણ કરા તો લઈ તો મારું દેવનું નું ઝેર ઝેર ઉતરા એટલા જે બોલી સુએ ગોઠી બધી જેજો ડી મહિને શા બાલવા બંધાઈ જાજો વા બંધાઈ જાજો ઝેર ચડન તમે ઘર છોળી ગયો તમને કકરાટ બનન ઘર છોળી ગયો ભગા ભઈ ઉપાલો દરની મતાઈ ર માર્યો દરની મતાઈ ર માર્યો કિરી સરપંચ બિપિન ભાઈ બોલતી માં બોલતી નહીં હાથું હાથું ના હાથું મારી શોભના શોભનાને ઝેર ચડ્યુંર ચડ્યું ભગા ભાઈ તમને ઝેર ચડ્યું ઝેર ચડ્યું કપડા આપણો છે બોલો ને છે બોલો આવું વેણ અવ વેણમલ કેસરને ઝલઈયુ સા બોલી ચી કાલ હોજ મારા ભુવાના અજુડતાલી કલાક બન્યા નહીં તાલી કલાક બન્યા નહીં ગોવનપતિ કરવાય બોલી મારી વાત ચી હોય તો ભુવાના મગજમાં ઉતરી જઉં મગજમાં ઉતરી જઉં